આ ભાઈબંધ છે આપણો જાડિયો, કેવો જાડિયો. અને ઓલા ઊભા ને એ ભાઈ આપણા રાજુભાઈ છે. પછી અહીંયા રેતી ધોવે છે, જોઈ લો. અને પછી અહીંયા આવે છે, અહીંથી આવીને આમાં જાય, ત્યાં જાય, પછી આમાં નીકળે છે બહાર. ત્યાં બહાર નીકળીને પછી આમાં જાય ને પછી અહીંથી ડાયરેક્ટ ઉપર ચડે છે. જુઓ આ રીતે. ત્યાંથી પછી આ પાણીનું પડે, એમાંથી પછી આ ભૂંગળામાં જાય, ભૂંગળામાંથી જઈને સીધું અહીંયા નીકળે. જુઓ, જોઈ લીધું? આ રીતે રેતી નીકળે. આ રીતે રેતી નીકળીને પછી જો આપણી ગાડી બતાવું તમને, જો અમે પડી તે દેખાય, એ આપણી ગાડી છે. અને ઓલી ગાડી પડી ને એ ભાઈ અહીંયા બેઠા, જોઈ લો, એ ગાડીના માલિક છે પોતે. ને આ છે એમના કાકાની, આ હું ચલાવું છું ઈ ગાડી છે આ, જોઈ લો, જીરો પાંચસો સોળ નંબરની આખી ગાડી. હવે આપણે આવી ગયા છે તળાજા રોડ ઉપર અને આપણે ચડી ગયા છીએ હાઈવે ઉપર, નેશનલ હાઈવે કહેવાય આને. અને આ બધા ઢીંગલા પોચા વેચતા હતા, જોઈ લો, દેખાય છે, જુઓ. અને આપણે ચડી ગયા રોડે ને આપણે જવાનું હતું ટોલ નાકા પાસે. ટોલ નાકા પાસે જઈ અને આપણે તો દબ્બો સમસો અહીંયા જઈ રોડ ઉપર ચડાવીને સમસો દબ્બો અને એ ગાડી કાંઈ હાલી છે ભાઈ. જો તળાજાનું બોર્ડ. ના ભાઈ આવતા હતા એટલે આપણી સાઈડ કાપી લીધી એ ભાઈ, કેમ કે આપણી મોસમ પકડેલી નહોતી. અને અહીંયા ઓલું વેચે છે, સાકર ટેટી હતી. અને એ ભાઈ તો વટી ગયા આગળ. મેં કીધું કાંઈ વાંધો નહીં ભઈલા, જવા દો. અને હવે ભાઈએ આપણે સમસો દબાવ્યો છે આ મેં, અને એ ભાઈની કાપી લીધી આપણે સાઈડ, જોઈ લો.
આપણે આવી ગયા છે થોયડી ગામના કબૂતરાને બિસ્કિટ નાખવા. જોવો, આપણે બિસ્કિટ નાખવા આવ્યા એટલે કબૂતરા વયા ગયા. બે બિસ્કિટના પેકેટ લીધા અને આપણે ભૂકો કરી નાખ્યો. ભૂકો કરી નાખી પછી એક ખાલી થઈ ગયું. જો, ને આપણે હવે લીધું છે બીજું પેકેટ. દેખાય છે ને બિસ્કિટ નાખું છું એ, જો. ને હવે એ બિસ્કિટ ખાલી થવા આવી ગયું છે. જો, આવી ગયા છે પીપળિયા ફૂલે અને આપણો ભાઈબંધ છે.
કેવો ભાઈબંધ છે એ બિસ્કુટ ગયો આપણો. ઓકે.
જોઈ લો, આપણો છોકરો છે એ ડિસ્કો કરે છે મારી જેમ. જોઈ લો, ડીજે વાગે અને ડિસ્કો કરે છે.
હે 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 એકડે એક, બગડે બે, ખોટા નખરા તું રેવા દે. તગડે ત્રણ, ચોગડે ચાર, કહી દે તું મન કરે છે પ્યાર.
છોકરાઓ, કક્કો યાદ રહી ગયો તો બોલો બધા.
ક ક કમળનો ખ, ખ ખ ખટારાનો ખ, હવે કહી દે દુનિયા ન કે તારે મારું બનવું સ. ગ ગ ગજરાનો ગ, ઘ ઘરનો ગ, હવે.